પાણી કેમ ન આવે? ટાંકા વેચતા હોય, શું કરતા હોય, અમને શું ખબર હોય? એમ પાણી તો થોડું ઘણું આવવું જોઈએ ને એમ. અત્યારે અમારે આ લાઈન તૂટી ગઈ તો અમારે પાણી વેચાતું નાખવું પડે છે.
અને આપણે છોકરા ભણાવવા એટલે આપણે કરવું
પૂછો આ બધાને એમ ન ખબર પડતા ટાંકા.
ટાંકા ન ખાવા પડે, પાણી થોડુંક આપે.
ટાંકા હું લેવા નખાવા પડે? પાણી ટાઈમે આવતું નથી એટલે. અને ટાંકો પાણીનો ભરાઈને આવે છે ક્યાંથી? ટાંકેથી જ પાણીનો ટાંકો ભરાઈને આવે ને, તો ન્યા પાણી હોય, નળમાં કેમ પાણી ન આવે? પણ વેપાર કરવા માટે ટાઈમે પાણી નથી આપતા.
પણ એમ 5 દિવસે, 4 દિવસે પાણી તો આવવું જોઈએ ને. હા, 6 દિવસે આવે.
દીપકભાઈ, તમારું શું કહેવાનું છે? આજે ટાઈમે નળ નથી આવતા એનું કારણ શું તમને લાગે છે?
પહેલાં તો નગરપાલિકા જ મને ડી હોય એવું લાગે છે. હું જ્યારે આવું તે નો ચીફ ઓફિસર હોય કે કોઈ જવાબદાર અધિકારી ન હોય, નો પ્રમુખ હોય, તો તમે પ્રશ્ન જ કોને કરો? હવે એ લોકો જે હાજર ન રહેતા તો વ્યવસ્થા જ કઈ રીતની હાલતી હોય તમને ખબર પડે ને મને ખબર પડે કે આ વ્યવસ્થા અવ્યવસ્થાના ભાગરૂપે ચાલે. બાકી આમાં કોઈ આવતું હોય તો એને ખબર પડે ને કે રજિસ્ટરો જોવે કયા એરિયામાં કયા ટાઈમે નળ આપ્યા છે, નકર તો ખબર જ કેમ પડવાની છે.
અને દીપકભાઈ, જે આ જે બૈરાઓ અત્યારે જે ફરિયાદ લઈને આવ્યા ને, આ બૈરાઓના જે ઘર છે એની એક્ઝેક્ટ બાજુમાં બે મકાન મેકીને જ તે મોટો ટાંકો છે, નીચે એક ટાંકો છે, બે ટાંકા મોટા છે. નળમાં પાણી નથી આવતું ટાઈમમાં. અને ત્યાં જે ટ્રેક્ટરોના જે વાહનો જે મોટા ટાંકા આવે ને, જે ભરાય, જે પૈસાથી જે આપે પાણી, એ ટાંકા ત્યાંથી ભરાય છે.
ટેન્કર 700 રૂપિયામાં દેવા હાટું જ લોકોને નળનો ટાઈમ આપતો હોય, તમને નજર સામે દેખાય છે.
હા.
અમે ક્યાં કાંઈ છે?
અને કેટલી ટાંકા છલકાય છે તો કેટલી વાર તો પાણી જાય ત્યાં મોટી નદી આલી જાય એટલું પાણી જાય. ટાંકો છલકાઈ જાય ને તે નદી આલી જાય ને એટલું પાણી જાય, પણ એક સેકન્ડ વારે ઈ વધારે પાણી નો આપે. એક અડધી કલાક, 6 દિવસે આવે એટલે 6 દિવસ, એક દિવસ વધુ થાય પણ ઓછો ન થાય.
6 દિવસે આવે ને એક કલાક.
ત્યાં પાણી જાણે નદી હાલી જાય.
હા, નદી વાહની નો હાલે એટલું પાણી ત્યાં જાતું ટાંકો જ્યારે છલકાય ને ત્યારે.